જ ના સત્તાધીશો ટ્રસ્ટીઓ શિક્ષકો સામાન્ય બુદ્ધિના માણસને પણ સમજાય કે આટલો ગંભીર મામલો હોય ઓગણીસ વર્ષની દીકરીએ આત્મવિલોપન કર્યું હોય એવા પ્રકરણમાં આરોપીઓની ભૂમિકાની યોગ્ય તપાસ કરવા યોગ્ય ઇન્ટ્રોગેશન કરવા માટે રિમાન્ડ માંગવા જ જોઈએ એ છતાં પોલીસ દ્વારા ઇન્વેસ્ટિગેટીંગ ઓફિસર દ્વારા કયા કારણોસર રિમાન્ડ નથી માંગે આજે જિલ્લા પોલીસ વડા મળીને અમે પૂછવાના છીએ આજે કલેક્ટર સમક્ષ અમે માગણી કરી છે કે આ ગુનો એટ્રોસિટી એક હેઠળ પણ નોંધાયેલો હોય અમે પોતે સ્થળ ઉપર જાઓ સ્પોર્ટ ઇન્સ્પેક્શન કરો અન્ય વિદ્યાર્થીઓને મળો કેવી ધાગ ધમકીઓ અમને આપવામાં આવી છે કેવી પરિસ્થિતિ કેવા દબાણમાં કેવા ડરમાં એ લોકો જીવે છે અને ઉર્વશી સાથે શું શું બન્યું એનો વિગતવાર અહેવાલ કલેક્ટરે પોતે પણ રાજ્ય સરકારને સુપ્રત કરવો જોઈએ અમારી માગણી છે કે કોઈ પણ આરોપી હોય ગમે તે લોકો રાજકીય રીતે વગવાળો આરોપી હોય એ જેલના સળિયા પાછળ જવો જોઈએ બે વર્ષમાં કેસની ટ્રાયલ પૂરી થવી જોઈએ નિષ્પક્ષ ન્યાય તટસ્થ તપાસ થવી જોઈએ અને આની ચાર્જશીટ સજ્જડ કરવામાં આવે તો ઉર્વશીને ન્યાય મળે ઉર્વશી ન્યાય એ જ કે ઉર્વશી ના પિતાનો આરોપ છે કે ઉર્વશીની બેનપણીઓ એને એમના પરિવારજનોને એવું કહે છે કે ઉર્વશીને તે વતી રોજનિશી લખવાની આ રોજનિશી થી સુધી પોલીસે કેમ રિકવર નથી કરી એ રોજનિશી એ ક્યાં છે એની પણ એક તપાસ થવી જોઈએ એની પણ એક શંકા છે કલેક્ટરે કીધું કે હું આગળ વાત કરીશ જિલ્લા પોલીસ વડા સાથે પણ વાત કરીશ મેં કલેક્ટર કમ્પલસરી છે એમને સ્થળ ઉપર જવું પડે પીડિત જાનમાલના નુકસાનનો રિપોર્ટ કરવો પડે સરકારમાં એ કલેક્ટર પણ પોતે સ્થળ ઉપર જાય જિલ્લા પોલીસ વડા સાથે વાત કરે યોગ્ય ચાર્જશીટ થાય અને ટ્રાયલ બે વર્ષમાં પૂરી થાય નિર્ણય રાજ્ય સરકારે કરવાનો થતો હોય છે તો અમારી જે લાગણી ને માગણી છે મૂળ પીડિત પરિવારોની જે લાગણી ની માગણી છે કલેક્ટરશીના માધ્યમથી રાજ્ય સરકારને સુપ્રત કરવામાં આવે